મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણને સૌને એમ લાગે છે કે આપણે નામ રૂપથી એક છીએ, પરંતુ આપણી દરેક લાગણી, દરેક ગમા, અણગમા, ઈચ્છા, અપેક્ષા તેમજ આપણને અલગ અલગ હુંઓમાં વિભાજિત કરે છે. આપણી વર્તણૂક દરેક માણસ સાથે અલગ અલગ હોય છે, એટલે આપણે આધ્યાત્મિક રીતે ખરેખરા હુંમાં રહેતા નથી અને એક અનેક હુંઓના સમૂહ તરીકે જીવનમાં વર્તણૂક કરીએ છીએ અને આને કારણે આપણું જીવન સાતત્યસભર રહેતું નથી. આપણો ખરેખરો હું કોણ છે? તો આધ્યાત્મિક દ્રષ્ટિએ કહીએ તો આપણી અંદર જે આપણો આત્મા છે, જે અજ નિત્ય શાશ્વત પુરાતન છે, એ આપણો ખરેખરો હું છે, જે કદી બદલાતો નથી. તો એના સંદર્ભે એક આ નાનકડી રચના છે. ખરેખરો હું ખરો મર્દ છે, ખરેખરો હું ખરો મર્દ છે, ખરેખરો હું ખરો મર્દ છે, અન્ય હુંમાં દુઃખ દર્દ છે, અન્ય હુંમાં દુઃખ દર્દ છે. તો આ હરાયા પરાયા હુંથી આપણી સંસારની વર્તણૂક બદલાયા કરે છે અને એથી આપણને માન, અપમાન, દંભ તેમજ નકારાત્મક ગુણોથી આપણે સુખી અને દુઃખી રહીએ છીએ. તો આ દુઃખ દર્દનું કારણ આપણું અનેક હુંઓમાં જે વિભાજન છે એને કારણે છે.
ખરેખરો હું ખરો મર્દ છે, અન્ય હુંમાં દુઃખ દર્દ છે. વેદનાઓનું રૂપાંતરણ, વેદનાઓનું રૂપાંતરણ કરી શકે એ ખરો મર્દ છે. વેદનાઓનું રૂપાંતરણ કરી શકે એ ખરો મર્દ છે. તો હરાયા પરાયા હું તો આપણને દુઃખ દર્દ સુખે દુઃખે રાખે છે. તો એક જે ખરેખરો મર્દ હું છે એમાં આત્મસ્થિત થઈ જવાથી આપણે આ દુઃખ દર્દની ઉપર થઈ શકીએ છીએ. વેદનાઓનું રૂપાંતરણ કરી શકે એ ખરો મર્દ છે. ખરેખરો હું ખરો મર્દ છે, અન્ય હુંમાં દુઃખ દર્દ છે. સ્વપ્ન કલ્પના એક રૂપતા, સ્વપ્ન કલ્પના એક રૂપતા, પર ઉપર ખરો મર્દ છે, પર ઉપર ખરો મર્દ છે. તો જે સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા જે આપણને જીવનના મૂળ સ્ત્રોતથી, એટલે કે સજગ સભાન સચેત અવસ્થાથી દૂર રાખે છે, એ ની જો આપણે પર જઈ શકીએ અને વર્તમાનની હાજર ક્ષણમાં રહી શકીએ, જીવી શકીએ, તો આપણે આત્મસ્થિત થઈ શકીએ અને જે આ સાંસારિક દુઃખો છે એની પર થઈ શકીએ. ખરેખરો હું ખરો મર્દ છે, અન્ય હુંમાં દુઃખ દર્દ છે. અદકાયતને ખરા સંકલ્પે, અદકાયતને ખરા સંકલ્પે, એક મૌન એ ખરો મર્દ છે. તો ખૂબ અદકાયતનો અને સંકલ્પ શક્તિથી સંકલ્પ શક્તિ એવી વસ્તુ છે કે જે તમે ન ઈચ્છતા હો એ પણ તમે કરી શકો, ઈચ્છતા હો એ કરી શકો, એ તો બહુ સરળ વાત છે. તો આવી સંકલ્પ શક્તિનો વિકાસ થાય ત્યારબાદ ખરેખરા હુંનો વિકાસ થતો હોય છે. ક્ષણે ક્ષણમાં ક્ષણ જીવી રે, ક્ષણે ક્ષણમાં ક્ષણ જીવી રે, એક મૌન જે ખરો મર્દ છે. ખરેખરો હું ખરો મર્દ છે, અન્ય હુંમાં દુઃખ દર્દ છે. વેદનાઓનું રૂપાંતરણ કરી શકે એ ખરો મર્દ છે. સ્વપ્ન કલ્પના એક રૂપતા પર ઉપર ખરો મર્દ છે. ક્ષણે ક્ષણમાં ક્ષણ જીવી રે, યત્નવાન એ ખરો મર્દ છે. ક્ષણે ક્ષણમાં ક્ષણ જીવી રે, યત્નવાન એ ખરો મર્દ છે. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, અપદીપ એ ખરો મર્દ છે. અપદીપ એ ખરો મર્દ છે. આત્મનજી કે સુનો રે સાધો, અપદીપ જે એ ખરો મર્દ છે. ખરેખરો હું ખરો મર્દ છે, અન્ય હુંમાં દુઃખ દર્દ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.